મિત્ર પાવડર, બરાબર? એમોનિયમ મોનોફોસ્ફેટ નામનો પાવડર આવે, નાઇટ્રોજનનું પ્રેશર આપે છે. એના માટે આ બોટલમાંથી પાવડર ફૂલથી બહાર નીકળે અને એક વર્ષ સુધી પાવડરને ખરાબ ન થવા દે એના માટે નાઇટ્રોજન મારવામાં આવે. બીજું વોટર રહ્યું, વોટર એનાથી કઈ આગ ઓલવાય?
આ નીચે હળગે ને બાકસથી.
લાકડાથી, બાકસથી.
લાકડા.
સૂકું લાકડું, કાગળ એવું હોય ને તો વોટર થઈ જાય. જો એબીસી ટાઈપ, એ એટલે એના ત્રણ પ્રકાર, એ, બી અને સી. બોટલનું નામ એબીસી એના માટે રાખવામાં આવ્યું કે એ ત્રણ પ્રકાર કે કઈ કઈ જગ્યાએ આગ લાગી હોય, કઈ જગ્યાએની આગ ઉપર આરીએ બોટલ કાબુ કરી શકે. કોઈ બોટલ ઉપર એ હોય, કોઈ બોટલ ઉપર એ બી સી હોય, કોઈ બોટલ ઉપર બી સી હોય, બરાબર? તો એબીસીનો મતલબ એ એટલે સૂકું લાકડું કે સૂકો કચરો, એવી જાતની આગ લાગી હોય તો એ ટાઈપમાં ઉપયોગ કરી શકાય, એટલે આ બોટલનો એમાં પણ ઉપયોગ કરી શકાય. બી એટલે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, કેરોસીન એવી જાતની કોઈ આગ હોય તે બી ટાઈપમાં મૂકવામાં આવી, એટલા માટે આનો ઉપયોગ કરી શકાય. અને ત્રીજું સી ટાઈપની આગ, સી ટાઈપમાં આવે અને ગેસ, આ બંને જે આગ લાગી હોય એ સી ટાઈપમાં આવે એટલે ઉપયોગ કરી શકાય. વોટર ટાઈપની આગ એટલે વોટર જેમાં ઉપયોગ કરવામાં આવે એ એ ટાઈપની આગમાં આવે. એ ટાઈપ એટલે સૂકું લાકડું, સૂકો કચરો, એટલે વોટર ટાઈપ રહ્યું એ સૂકું લાકડું, સૂકો કચરો જે સળગ્યો હોય એના માટે કરવામાં આવે. બીજી એક બોટલ આવે કાર્બન ડાયોક્સાઇડની, બરાબર? એ અત્યારે હાલ હાજર નથી તમારા સ્કૂલમાં, પણ એક કાર્બન ડાયોક્સાઇડની ઘણી જગ્યાએ હોસ્પિટલમાં તો જતા છો તો 4.5 કિલોની કાર્બન ડાયોક્સાઇડની બોટલ આટલી ઊંચી લાલ કલરની છે, આગળ લોબી કાળા કલરની પાઇપ હોય, જોયેલી ને? હવે એ બોટલ તો હોય પણ એનો ઉપયોગ કઈ રીતે કરવો? કે એ બોટલનું એક ધ્યાન રાખવાનું, કદી જે ટાઈમ યુઝ કરવાનો થાય એટલે બોટલની પાઇપના બાજુમાં આકારવાળું એક પકડવા માટે હેન્ડલ હશે, બરાબર? એ હેન્ડલ પકડી અને એનો ઉપયોગ કરવાનો, કદી પાઇપ પકડીને ઉપયોગ કરવાનો નહીં, નકર હાથમાં પડશે ચોદું અને ફુલ્લા પડી જશે, બરાબર? એકદમ ઠંડો પ્રવાહી આવે કાર્બન ડાયોક્સાઇડ, બરફ જેવો હોય, જ્યારે ચાલુ થાય ને એટલે પાઇપ જે આકારમાં હોય ને એ આકારમાં જીમ સીધી રાખીને એ જ આકારમાં ચોંટી જાય. બોટલ રહીને એ રે આટલા નીચેથી મોડીને આટલા સુધી બરફથી થઈ જાય, જ્યારે એ ચાલુ થાય, બહાર નીકળવાનું ચાલુ કરે ને એટલા માટે. એટલે એમાં બી અને સી ટાઈપની આગ એટલે petrol, diesel, kerosene, oil, gas અને ઇલેક્ટ્રિક એવી બધી જ જાતની આગમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી શકાય. કોઈ જગ્યાએ તમે જ્યાં હોય કે કમ્પ્યુટર રૂમમાં આગ લાગી હોય, તમારા પાસે એબીસીની બોટલ પણ છે અને કાર્બન ડાયોક્સાઇડની બોટલ પણ છે, પણ કઈ ઉપયોગ સૌ પહેલાં કરવાની? તો કાર્બન ડાયોક્સાઇડની. કેમ?
કારણ કે જે બોટલ રહી એ કાર્બન ડાયોક્સાઇડની ઉપયોગ કરવાથી કમ્પ્યુટર આગ ઉપર જલ્દી કાબુ મેળવી શકાય અને વત્તા રૂમ ખરાબ ના થાય અને કમ્પ્યુટર ખરાબ ના થાય. નકર કમ્પ્યુટરમાં ઇમ્પોર્ટન્ટ કોઈ વસ્તુ હોય તો પાવડરના કારણે ચીપ ખરાબ પણ થઈ શકે. કાર્બન ડાયોક્સાઇડથી કશું ખરાબ થાય નહીં. એ એક ટાઈપનો ગેસ જ નીકળે. જે આપણે વરાળ નીકળે ને, ધુવાળો કેવો નીકળે, એ ટાઈપનો એમાંથી ગેસ જ નીકળે. બરાબર? પેટી જબરી લાવ્યો હું.
પ્લાસ્ટિકની
આખી હા ગઈ.
બાગર મૂકી આવ્યો મુંબઈ. આગળ તો નહીં હળગે.
છોકરો કાગળ ગોતજો પેલી બાજુ હતો.
એટલે બે પાંદડા લેતા એ પેલું પડી ગયો કાગળ. આ દેખાય, આ દેખાય. હા, પેલો એક રહી લેતા.
કરી શકો. આ જોઈ લો, આ બોટલમાં જુઓ, લાલ ઉપર, બરાબર? આ બોટલમાં કોઈ નીકળશે?
ના.
નીકળ્યું કશું?
ના.
કશું કોઈ ખાલી જગ્યાએ આગ લાગી હોય તો સૌ પ્રથમ શું કરવાનું કે બોટલ કે પાણીનું જે પાઇપવાળો રોલ હોય, એ પાઇપવાળા રોલના બાજુમાં લીલી લાલ સ્વિચ હોય, એ સ્વિચ દબાવવા લીલા કલરની, પાણીવાળું ચાલુ કરી દેવાનું. અને બીજી જે વ્યક્તિ હોય એ સાયરન વગાડી એમને જાણ કરવાની કે આગ લાગી, એટલે વ્યક્તિ બધી ભેગી એક સાઈડ થઈ જાય. પછી આપણે આવી બોટલ દેખાય તો આપણો જીવ બચાવવા માટે એક અંગાત લઈને જ ફરવાનું. જ્યાં પેલી લાગે કે અહીંયા આપણે નીકળી શકીએ હોય તો ત્યાં ઓલવીને તમે બહાર નીકળી શકો. તો જો કઈ રીતે ઉપયોગ કરવાનો, આ યલો સીલ દેખાય, એ આ રીતે ખેંચીને તોડી દેવાનું. તોડ્યા પછી પિન દેખાય, એ પિન કાઢી લેવાની. પછી બ્લેક કલરનું આવા સેફ્ટી ગાર્ડ એ કાઢી લેવાનું. પાઇપના આટલાથી પકડવાનું, બિયાબાન નહીં. આ ભાગ જે દેખાય ઉપરનો હલતો, એનું ઉપરથી પણ પ્રેસ કરવાનું હોય. આટલાથી પકડીને જ્યાં સળગ્યું હોય એના ઉપર સ્વિંગ કરવાનું, બસ આ રીતે. બરાબર? સાહેબ, આ સાઈડ જતા સાહેબ જતા. તો જુઓ, આ ભાગ દેખાય, એને આ રીતે રાખી આમ પ્રેસ કરી દેવાનું. આ પછી આ રીતે સ્વિંગ કરવાનું. સાહેબ, છોકરો બોલાવો છે કરવાનું.
સાહેબ, આરે હું જાઉં છું.
છોકરી
બોટલ ઉપાડી પેલી જા.
પકડ. હવે આગળ પાઇપ પકડવાની ને.
બસ
પિન જોજે લોક.
ને તો મૂકી દે પહેલા, હાથ ઉપર લે. હવે આગળથી ફીટ, આગળથી પકડ.
આગળથી પકડ. હા, નોઝલથી.
હે
બસ બસ બસ.
સુનતી જાય.
આગળ નજરથી પકડે.
બસ. એ ત્યાં.
બધા પ્રશ્નો જવાબ આલે.
ફરક પડતું તો આમાં. હા, રેડી.
પેલા સઠ્ઠાવાળા જા મહેશ ફળા.
એને લાગે કે રૂમમાં હોય ને બોલાવે. આગળથી પકડ બેટા, નોઝલ જા જોડેથી. ઊંચું તો કર, ઊંચો કર બોટલ.
આગળ પાઇપ પકડ, આગળ પાઇપ.
બોટલ ઊંચો કર, આખો પકડી.
હે.
ભલે બોટલ ખાલી દબ. બસ.
બસ. હા. એ છોકરાના ફોટા લેજો હો. જા.
હા.
જા, ફોટા પાડજો ફોટા.
બરાબર, મને ભરવા દે.
નળી કાઢે તારે તો. બસ બસ, ઘણું થઈ ગયું.
બોટલ ભરી, આ તો પાવડર નીકળે ખાલી.
રવિ, એક પિચકારી માર એટલે બસ.
રવિ, આગળ હાથ રાખજે, પાવડર.
જા ભરતા. એ બધા તૈયાર રે.
હા, જો અડી આવો.
બસ અલા. આ તો ઓલો સ્પ્રે નહીં તે અટકી પડ્યો છે.
પેલા હવા પતી ગઈ. પછી.